અમે તો સીએ સાહેબ દોસ્તીના દીવાના. જય માતાજી મિત્રો, તો સપોર્ટ જેમ કરો છો એમ કરતા રહેજો રાહુલભાઈને.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો આજનો આપણો વિડીયો છે, મારા એક મિત્ર આવ્યા છે મને મળવા માટે. અને પહેલી વાત એ કે એ સિંગર છે, ગાયક કલાકાર છે અને એ મને મળવા આવ્યા. તો ચાલો મિત્રો આપણે અલ્પેશભાઈને જોડે થોડી ઘણી વાતો કરીએ.
જય માતાજી મિત્રો, મને તો વિડીયો ચાલુ કરીને મને ધક ધક થવા લાગ્યો કે રાહુલભાઈ આવ્યું થોડી મદદ, નાની મોટી મદદ કરવા આવ્યો છું અને તમે વિડીયો બનાવો તો સારું ના લાગે. અને રાહુલભાઈ કે એવું નહીં રાખવાનું, તમે આ લાઈનમાં કામ કરો છો તો કે અત્યારે પણ મને કંઈક અલગ ફિલિંગ લાગે છે આ વિડીયોમાં એમ.
તો મિત્રો જો આ હું વિડીયો ના મળે તો મારું એક કન્ટેન્ટ તો ના મળી જાય મને, બરાબર ને? સાચી વાત ને? મારું એક વિડીયો વધી જાય. તો મિત્રો ચાલો આપણે અલ્પેશભાઈ જોડે થોડી ઘણી વાતો કરીએ. એ સિંગર છે, એમના મસ્ત મસ્ત અમુક લવ સોંગ આવે છે, ટીમલી છે એમની. તો નહીં અલ્પેશભાઈ,
હા, તો મિત્રો ઘણા ટાઈમથી મેં રાહુલભાઈ જોડે વાતચીત થતી હતી, પણ આજે ટાઈમ મળ્યો તો હું કંઈ હવે જવા દે. તો વિડીયો તો રાહુલભાઈ કહેતા હતા કે વિડીયો કે આપણે ઉતારે, મેં રાહુલભાઈને કે વિડીયો મારે નહીં આવું, પણ કે તમે કે બહુ ફરી ક્યારે આવશો કે, તો કે તમે કે ચાલો કે વિડીયો આપણે બનાવી દઈએ. હું કે સારું વાંધો નહીં. હવે વિડીયોમાં થોડું મને એવું થતું હતું ખારું વિડીયો આવું કે ના આવું, પણ પછી રાહુલભાઈ કે તમે ફરી ક્યારે આવવા નહીં, વિડીયોમાં આવી જાઓ. તો હું કે સારું વાંધો નહીં. તો હું કે ચાલો હું તો બે શબ્દ કંઈક આપણા ચાહક મિત્રોને કહું રાહુલભાઈના. તો મિત્રો વાત એમ છે કે જે રાહુલભાઈ કાલ આગલી વિડીયોમાં વાત કરી હતી કે અમુક લોકો એમ કહે છે કે કંઈક નવું લાવો, તો મિત્રો આમાં એવું છે કે એમની પરિસ્થિતિ તમે જાણો છો, અને એ ભાઈ બાઇક બાઇક કંઈક એવું સાધન હોય તો દૂર જઈ શકે. અત્યારે જો એવા કંઈક દૂર જવા દૂર જાય તો એમને
મમ્મી ઘેર એકલી.
ઘરે મમ્મી એકલા છે, એટલા માટે એમને ટાઈમ સેટ ના થાય, એટલા માટે થોડો સમય લાગશે, પણ થોડોક સપોર્ટ કરતા રહેજો રાહુલભાઈને. કેમ કે મિત્રો જે યુટ્યુબર મહેનત કરતો હોય ને તો એના જો વ્યૂ ના આવે ને તો એનું મન પણ ભાગી પડતું હોય છે. એટલા માટે મિત્રો વિચાર લેવાનું કે નહીં આપણે રાહુલભાઈનો વિડીયો આવે તો પાંચ મિનિટ થોડુંક મન લગાવીને જોઈ લેવાનું, કારણ કે તમે જો સપોર્ટ આટલો જો કર્યો જ છે, અત્યારે ચુમ્માલીસ હજાર લગીને સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો હું તો કહું છું કે રાહુલભાઈનું જલ્દી પ્લે બટન આવી જાય અને એની પાર્ટી પણ થોડીક અહીં થાય અને એ સમય મને આવવાનો મોકો મળે એવી.
થઈ જશે એ બધું. એ તો એ તો બધું આપણા આ સબસ્ક્રાઈબ મિત્રોના ઉપર આધાર છે, બધું
હા, અને બીજું કે હાલ જે વ્યૂ થોડા ઓછા થઈ ગયા છે તો એમને સપોર્ટ કરવાનો રાખો, થોડું વિડીયો શેર કરવાનું રાખો. બધા બને નહીં તો પણ પાંચ દસ જણને ખાલી શેર કરજો, તમારા સ્ટેટસમાં મૂકજો, વોટ્સઅપમાં, અને તમારાથી બને એટલું બીજી રીતે તો નહીં કહેતો પણ ખાલી વિડીયો જોઈને સપોર્ટ કરો તો એમને સપોર્ટ મળી રહે અને એમને ખુશી થાય કે ના પબ્લિક સપોર્ટ સપોર્ટ તો કરે જ છો, પણ અમુક કોમેન્ટો એવી આવી જાય છે, અમુક તમે મનથી અમુક એવું થાય કે આ તો શું જોવાનું, ચલો ફરી કાલે આની વિડીયો ચેક કરીને જોઈ લેજો.
મળી જાય. મિત્રો, જેમ અલ્પેશભાઈએ કહ્યું ને, ટૂંક સમયમાં આપણે મસ્ત મસ્ત વિડીયો લાવીશું અને બહુ જોરદાર બધું મનોરંજન માટે પણ વિચારેલું છે બધું બહુ. પણ અત્યારે થોડીક પરિસ્થિતિ મારી એવી છે કે કંઈ એકલા હાથે ના થાય. તો મિત્રો, પેલી કહેવત તો તમે સાંભળી હશે કે એક હાથે તાળી ના પડે, બરાબર ને? એટલે જેમ જેમ પબ્લિક સપોર્ટ કરશે ને એમ એમ કંઈક મોટી ટીમ બનાવીને કંઈક એવું મનોરંજનનું લાવીશ કે જબરું લાવીશ. તો ચાલો મિત્રો, આટલી વાત અલ્પેશભાઈ જોડે કરી, બહુ આનંદ થયો.
આજે રાહુલભાઈને મળવા આવ્યો હોય અને એમના માટે બે શબ્દો ગાવું હોય તો રાહુલભાઈ માટે એક સોંગ થઈ જાય દોસ્તીનું, કારણ કે એક મિત્રો પણ સારા છીએ અમે, એટલે મિત્રો તો એમણે જોયા પછી બન્યા, પહેલાં તો નહોતા. તો એમના માટે બે લાઈન ગાઈ હોય ત્યારે. હો દુનિયા હોય ભલે રૂપિયાની દીવાની, દુનિયા હોય ભલે રૂપિયાની દીવાની, અમે તો સીએ સાહેબ દોસ્તીના દીવાના, હો અમે તો સીએ સાહેબ દોસ્તીના દીવાના. જય માતાજી મિત્રો.
હું
તો સપોર્ટ જેમ કરો છો એમ કરતા રહેજો રાહુલભાઈને. અને મારે ઈચ્છા છે ચેનલ બનાવવાની, પણ થોડોક ટાઈમ લાગશે, કારણ કે આમ ચેનલ એકદમ ના બનાવે, એના નિયમો તમે જાણો ના ને ત્યાં લાગી એમાં પડાય જ ના, કારણ કે કોઈનું જોઈને આપણે તો તરત કરી દઈએ કે હું ચેનલ બનાવી દઉં, તો એવું નહીં રાહુલભાઈ.
નહીં નહીં, કેમ કે
આવા તમે યુટ્યુબના નિયમો પહેલાં જાણો અને પછી તમે યુટ્યુબ ચેનલ ચાલુ કરો તો સારું રહે. બાકી તમે એક વિડીયો કહો તો બીજો મૂકો, એક વિડીયો કહો તો બીજો મૂકો, અને એના કન્ટેન્ટ અલગ અલગ મૂકો તો એના નિયમના વિરુદ્ધ જાય.
તો કશું ના મેળ પડે.
કોમેન્ટ કરજો આ વિડીયોમાં કે હું ચેનલ ચાલુ કરું કે ના કરું. અને સપોર્ટ વગર કંઈ નથી થતું. એટલે હું અત્યારે તો કોઈ વિચાર્યું નહીં એટલું બધું.
આ તો ખાલી એક
હા, આ તો ખાલી રાહુલભાઈ મદદ માટે આવ્યો હતો કે થોડુંક રાશન પાણી લેજો. બાકી મેં ચેનલનું કોઈ વિચાર્યું નહોતું, પણ હવે રાહુલભાઈ કહે છે કે તમે કે એક ચેનલ બનાવો.
અલ્પેશભાઈ સિંગર છે અને એમના ગીતો લાખોના વ્યૂ પર ચાલતા હોય અને પછી એમની પોતાની ચેનલ ના હોય તો યાર કેટલું એ ના હોય.
હમ તો હમ એટલે રાહુલભાઈ કહે છે કે તમે બનાવો. મારો તો વિચાર નહીં થતો કે યાર રાહુલભાઈ આમાં તો એકદમ ના પડાય. મારે યુટ્યુબર બનવું હોય ને તો પહેલાં એના બધા નિયમો જાણવા જરૂરી છે.
બધું જાણવું જાણવું પડે કેમ
કારણ કે હું અત્યારે રાહુલભાઈનું જો ચાલુ કરી દઉં તો એ વસ્તુ ખોટું છે. તો રાહુલભાઈ મને કહેતા લાગે તમે પણ ચાલુ કરો. હું કહે રાહુલભાઈ પહેલાં મને એના નિયમો જાણવા દો અને પછી ચાલુ કરીશ.
પછી
એટલે તમે કોમેન્ટ કરજો આ વિડીયોમાં કે હું યુટ્યુબ ચેનલ ચાલુ કરું કે ના કરું, તો પછી હું પણ યુટ્યુબના નિયમો થોડાક જાણી લઉં અને એમાં મહેનત થોડીક કરું અને પછી ચેનલ ચાલુ કરું અને તમે સપોર્ટ કરજો તો આપણે કંઈક નવું નવું લાવતા રહીશું રાહુલભાઈની જેમ.
બનાવો.
અને કેવું કે આપણે બધી પરિસ્થિતિને અનુલક્ષીને બધું કરવું પડે, ઘરનું જોવું પડે.
હા, ઘરનું જોવું પડે.
એટલા માટે કેવું કે આની પાસે બહુ મહેનત લાગે. કોઈ પણ કાર્ય તમે કરો તો એમાં મહેનત લાગે લાગે ને લાગે.
હા, લાગે લાગે લાગે.
ધીરે ધીરે મારા અવનવા સોંગ આવતા જ રહે છે. હું કોશિશ કરું છું કે પબ્લિકને કંઈક નવું લાવું અને હું મારા સોંગ પોતે જ લખું છું.
હા હા, શું નામ હતું હું ભૂલી ગયો.
એ દિલમાં મારા જાનું તારી યાદો રહી ગઈ છે,
હા, તો મિત્રો લવ સોંગ હતું, બહુ સરસ હતું.
સેડ સોંગ હતું.
હા,
તો મિત્રો બસ મારું તો એ જ ઉદ્દેશ છે કે રાહુલભાઈને તમે સપોર્ટ કરતા રહો. જીવનમાં આપણે તો બીજું શું કરીએ, આપણે એમની વિડીયો જોઈને આપણે એમને સપોર્ટ મળતો હોય તો પછી એનાથી વિશેષ શું હોય.
કશું ના હોય.
એટલે બસ હું તો એટલું જ કહું છું કે રાહુલભાઈને સપોર્ટ કરતા રહેજો. અને કહેવાની જરૂર નથી, પણ હવે તોય કહું છું કે બસ બને એટલો સપોર્ટ કરજો. અને ચલો ફરી મળીશું.
જય માતાજી.
જય માતા.